આપણે લાલ લિટમસ પત્ર લીંબુના રસમાં બોરી જોઈએ, શું થાય છે ધ્યાનથી જોજો. લીંબુના રસ પર શું પરિવર્તન થાય છે લાલ લિટમસ બોરતા. નમાઈ સહેજ વાંધો નહીં, બહાર કાઢો. જો અહીંયા લાલ લિટમસ બોર્યું, કોઈ એમાં ફેરફાર જોવા મળતો નથી. હવે ભૂરું બોરી જોઈએ, મૂકી દે. ભૂરું બોરી જો, એ જ રીતે, ભલે અડી જશે, વાંધો નથી, હવે વાંધો નથી, જવા દે. બહાર કાઢો તો જો અહીં જોઈ શકાય છે ને, ભૂરું લિટમસ કેવું થયું? લાલ, સ્પષ્ટ રંગ દેખાય છે. જ્યાં લીંબુના દ્રાવણ અડ્યું છે ત્યાં ભૂરું લિટમસ પત્ર લાલ થાય છે, બરાબર? તો ભૂરું લિટમસ પત્ર લાલ થાય એનો મતલબ શું થાય કે એ દ્રાવણમાં એસિડ હાજર છે. તો લીંબુના દ્રાવણમાં એસિડ છે એટલે ભૂરું લિટમસ પત્ર કેવું થઈ જાય છે? લાલ. ચલો, હવે બીજા નંબરનું દ્રાવણ કયું છે?
આંબલી.
આંબલી. ચલો, આંબલીના દ્રાવણમાં પહેલાં લાલ લિટમસ પત્ર બોરો.
લઈ લે તારું તું. આ મીઠું ના પડે ને.
કશી અસર થતી નથી. ભૂરું લિટમસ બોરો. જો કેવું થઈ ગયું? લાલ. એનો મતલબ કે આંબલીના દ્રાવણમાં પણ શું હાજર છે? એસિડ, બરાબર? એસિડ હોય તો જ ભૂરું લિટમસ પત્ર લાલ થાય. તો આપણે એવું જોયું કે ભાઈ લીંબુનું દ્રાવણ અને આંબલીનું દ્રાવણ બંનેમાં એસિડ હાજર છે એટલે ભૂરું લિટમસ પત્ર લાલ બને છે. હવે આપણે સાબુના દ્રાવણમાં જોઈએ, બરોબર? લાલ, તો લાલ કેવું થયું? ભૂરું, ભૂરાશ જેવું થાય છે, બરાબર? લાલ ભૂરું થાય છે અને ભૂરું બોરીશું તો શું થાય છે જોવા જો.
લાલ.
ના થાય.
ના થાય, કાળું થશે.
ના થાય, કોઈ અસર થાય નહીં. પણ લાલ લિટમસ પત્ર પર અસર થઈ. જો લાલ લિટમસ પત્ર ભૂરું થાય એનો મતલબ શું થાય કે એ દ્રાવણમાં બેઝ હાજર છે. શું હાજર છે? બેઝ. એટલે સાબુના દ્રાવણમાં શું હાજર કહેવાય? બેઝ. હવે આ મીઠાનું દ્રાવણ છે અને આ ખાંડનું દ્રાવણ છે. હા, આ ખાંડનું અને આ મીઠાનું દ્રાવણ છે, બંને વારા પરથી આપણે બોરી જોઈએ બંને લિટમસ.
સાહેબ, આવું બોલું?
હા, બંને વારા પરથી બોરી જો.
કેવું ને એવું.
જો લાલ લિટમસ પત્ર બોરતા કોઈ અસર થતી નથી. ભૂરું બોરી જો તો ભૂરું બોરતા પણ કોઈ અસર થતી નથી. ચલો, હવે આ શેનું દ્રાવણ છે?
ખાંડનું. ચલો, ખાંડના દ્રાવણમાં લાલ અને ભૂરું બંને વારાફરતી બોરી જુઓ. લાલ લિટમસ બોર્યું, કોઈ અસર ના થઈ. ભૂરું બોરો.
કોઈ અસર નહીં થાય.
ભૂરું બોર્યું તો પણ કોઈ અસર ના થઈ. તો કોઈ અસર ક્યારે ના થાય? બંને લિટમસ પરમાંથી એક પણ પર કોઈ અસર ના થાય તો એનો મતલબ કે આ બંને શેના દ્રાવણ છે? ક્ષારના. પેલા બંને એસિડના હતા. શેમાં એસિડના દ્રાવણ કયા કયા હતા? તો લીંબુનું દ્રાવણ, આંબલીનું દ્રાવણ એસિડનું દ્રાવણ હતું. સાબુનું દ્રાવણ બેઝનું દ્રાવણ હતું અને મીઠાનું દ્રાવણ અને ખાંડનું દ્રાવણ એક ક્ષારનું દ્રાવણ છે. એટલે કોઈ પણ લિટમસ પત્ર પર અસર થતી નથી.